નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો વીડિયો છે કે આપણે જે અત્યારે માર્ચ અને એપ્રિલ, માર્ચનું એન્ડિંગ અને એપ્રિલ સ્ટાર્ટ થાય તો કયા શાકભાજીના વાવેતર કરી શકાય એના વિશેનો ખાસ વીડિયો છે અને કઈ રીતના કરવાના, એટલે વીડિયો આખો જોજો મિત્રો, કે જેથી કરી અને તમને પૂરી માહિતી મળી જાય. તો મિત્રો, હવે જો આપણે વાત કરીએ તો અત્યારે કે જે માર્ચ અને એપ્રિલ એમાં તડકા વધારે પડે છે અને હાલમાં પણ આપણે હીટવેવ અત્યારે ચાલુ છે. કેમ કે ઘણી બધી જગ્યાએ આમાં શું હોય, પાણીની તકલીફ હોય, પાણી ઓછા હોય અને ઓછા પાણીએ સારો પાકનું ઉત્પાદન લઈ શકાય તો એની માહિતી આપીએ તો ખેડૂતને બે પાંચ પૈસા વધે. એટલે મિત્રો, આખો વીડિયો આગળ કીધું કે જોજો કે જેથી કરીને પૂરી માહિતી મળી જાય તમને. તો મિત્રો, વાત કરીએ તો આપણે કોઈ પણ શાકભાજી વાવો છો તો જેની અંદર તમે મલ્ચિંગ કરો, પછી એવું નથી કે તમે જે મલ્ચિંગ પેપર છે એ જ પાથરો, પણ તમે દેશી રીતના કોઈ પણ તમારે વેસ્ટ ડૂચો હોય અથવા જે જે આપણે કહીએ છીએ કે જે અત્યારે કોઈ પણ ભૂકી હોય, આપણે ઘઉંનું જે પરાર હોય એ એનાથી પણ મલ્ચિંગ કરી શકાય, જે દેશી મલ્ચિંગ આપણે કહીએ તો. તો એ કઈ રીતના કરવાનું? તો તમે કોઈ પણ શાકભાજી વાવો છો તો એનો પારો કર્યો, પારાની સાઈડમાં અથવા જે શાકભાજી ઉગી જ ગયા પછી તમે એને જે આપણે પરાર છે, કોઈ ભૂકીઓ છે, ગમે એ કે એ પાથરી દેવાની. એનાથી મિત્રો ફાયદો એ થાય છે કે તમારે ઓછું પાણી હોય અને તમે પાણી આપો છો તો પારો છે એનો ભેજ છે મૂકતો નથી તડકાના હિસાબે, કે જે મલ્ચિંગ હોય એટલે સૂર્યપ્રકાશ સીધો જમીન ઉપર ના પડે એટલે પાણીની ટકાવારી એમાં વધારે રહે. એનું કારણ એ કે તમે આઠ દિવસે પાણી કાઢતા હો તો આ બાર દિવસ પંદર દિવસે કાઢો તો પણ વાંધો ના આવે. ઉદાહરણ આપું છું, બાકી અત્યારે તો ચાર પાંચ દિવસ તો બધા શાકભાજીમાં પાણી કાઢતા જ હોય છે. હવે મિત્રો, જે આપણે વાત કરવી છે કે કયા કયા શાકભાજીઓ હોવાય અત્યારે, તો આની અંદર આપણે કારેલા છે, ગલકા છે, તુરિયા છે, પછી દૂધી છે, પછી એની અંદર ભીંડો, ગુવાર, પછી આપણે બીજા ઘણા બધા શાકભાજીઓ છે, મરચી છે, ટમેટી છે. અને ખાસ કરીને જે મરચી ટમેટી છે એનું મલ્ચિંગ પેપર તમે જે આવે છે એનો ઉપયોગ કરી અને તમે જો વાવો ટપક સિંચાઈથી તો તમને એમાં સારું એવું ઉત્પાદન થાય છે. તરબૂચ ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવ્યા, જે મલ્ચિંગ કરીને આપણે કીધું હતું એ, અને એને ઘણું બધું ઉત્પાદન થયું છે આ વખતે પણ. હવે મિત્રો, મલ્ચિંગ કઈ રીતના કરવાનું તો આપણા અગાઉ ઘણા બધા વીડિયો મૂક્યા છે એ જોઈ લેજો, પણ શોર્ટકટની અંદર માહિતી આપું તો મેં તો પડવું જે આપણે જમીન કહીએ છે એ કમ્પ્લીટ તમારે જે એમ કહે કે ડૂચો કોઈ ના હોય એ રીતના સાફ કરી અને ત્યારબાદ તમારે પારો કરવાનો છે. પારાની ઉપર નળી પાથરવાની, અંદર પાથરો તો પણ હાલે, પણ ઉપર વધારે બેસ્ટ સારું રહેશે, કોઈ કાંકરી પણ ના જાય નોઝલની અંદર જે ટપકનો ગાળો હોય એમાં. એટલે ઉપર તમારે નળી પાથરવાની, ત્યારબાદ મલ્ચિંગ પેપર પાથરવાનું છે. પછી અત્યારે તો કાણાવાળા પણ આવે છે, ફૂટ ફૂટના કાણાવાળા મલ્ચિંગ પેપર, અને એ ના લેવા હોય અને જાતે કાણા કરવા હોય, જે જે તમારે અંતર પ્રમાણે રાખવું હોય, વાવેતર કરવું હોય તો એ પણ થઈ શકે છે. એટલે કાણા વગરના પણ આવે છે. તો આ જે મલ્ચિંગ પેપર આવે છે કે જે એનો ઉપયોગ કરી અને તમે સારું એવું ઉત્પાદન પણ લઈ શકો છો. આપણે તમને ફોટો બતાવું, જો આપણે તરબૂચનું વાવેતર કર્યું હતું, ટમેટીનું, મરચીનું વાવેતર કર્યું હતું, એ પણ આપણી આગળ રીંગણીનું વાવેતર કર્યું હતું. એટલે તમે ફોટો પણ જોઈ શકો છો. આપણે સબૂતી પહેલાં ખેડૂતને બતાવીએ છીએ મિત્રો. તરબૂચની અંદર અમને બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે એ જે મલ્ચિંગ પેપરથી પણ. હવે મિત્રો, તમે આ આટલા જે શાકભાજી કર્યા એનું વાવેતર કરી શકો છો. અને ખાસ એ યાદ રાખવાનું કે જો તમે ઓર્ગેનિક કરતા હો તો બધે કરતાં બેસ્ટ, પણ જો તમે કેમિકલનો ઉપયોગ કરતા હો, રાસાયણિક ખાતરનો, તો એ જેમ બને એમ ઓછો કરો મિત્રો. એનાથી ઉનાળાની અંદર શાકભાજીમાં આપણે નફો ના થાય એનું કારણ એ છે કે આપણે એમ કહીએ કે ખાતરથી ફાયદો થાય, ફાયદા કરતાં જમીન બગડે એ અલગ નુકસાન, પણ અત્યારે જે પાણી ઓછું હોય જે વિસ્તારની અંદર અને એ વિસ્તારની અંદર કેમિકલવાળી દવાઓ અને રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરે એટલે એને પાણીની જે ટકાવારી છે કે જ્યાં પાણીની જરૂર વધારે પડે છે. એટલે આ જે તમે જીવામૃત છે, પછી ઘન જીવામૃત છે, પછી ડીકમ્પોઝર છે, પછી આપણે ઘણી બધી જે અર્ક આવે છે કે અગ્નિ અસ્ત્ર છે, પછી પંચદ્રવ્ય છે, આવા ઘણી બધી જે ઓર્ગેનિક દવાઓ આવે છે એનો ઉપયોગ કરો તો તમારા માટે બેસ્ટ સારું. અને ખાસ કરીને જીવામૃતનો ઉપયોગ કરો તો વધારે સારું. એની અંદર તમારે અળસિયાનું પ્રમાણ પણ વધી જાય છે. ડીકમ્પોઝરનો ઉપયોગ કરો એ પણ હાલે. અને ફંગસનો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે છાશ, ગૌમૂત્રનો એનો ઉપયોગ કરો તો પણ હાલે. હવે આનો ઉપયોગ, આ બધી ઓર્ગેનિક દવાનો ઉપયોગ કરવાથી તમારી જમીન ઓછી અને ભેજવાળી રહેશે, એટલે તમારે ઓછા પાણીએ પણ સારું બકાલાનું, શાકભાજીનું ઉત્પાદન થઈ જાય. એટલે ખાસ મિત્રો, એના માટેનો જ વીડિયો હતો. અને કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ગ્રુપમાં કોઈ પણ મેસેજ પૂછી શકો છો વધારે માહિતી માટે. એટલે જેમ બને એમ ગ્રુપમાં પણ જોઈન્ટ થઈ જાઓ. અને મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો અને વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.